નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડિયા અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આવનારા ભવિષ્યમાં જે ક્રાંતિ આવવાની છે, તો અમુક એવી માર્કેટમાં કંપનીઓ છે કે જે ખરેખર ખેડૂતો ભાઈઓ માટે ક્રાંતિ લાવશે, એટલે કે જે ઓર્ગોનિક છે આખું ફિલ્ડ કે એને એક નવી દિશા આપશે. જે ઘણીવાર તમારું માઇન્ડસેટ હોય ઓર્ગોનિકમાં એ અલગ રીતે હોય છે, બરોબર? તો એવી પણ કંપનીઓ છે કે જે ખરેખર ખેડૂતો ભાઈ માટે કે ખેતી આપણી કઈ રીતે ટકી રહે અને કઈ રીતે આપણે એને સારી પ્રોડક્ટ આપીએ, બરોબર? તો આપણા જે ક્રિકેટર છે, જે મહેન્દ્રસિંહ ધોની, લગભગ બધા ઓળખતા હશે. કદાચ ખેડૂત ભાઈઓ અમુક ખેતીમાં પૂરતું ધ્યાન દેતા હોય અને ક્રિકેટ ના જોતા હોય, તેની સિવાય તમામ લોકો આ મહેન્દ્રસિંહ ધોનીને ઓળખતા હશે. તો એ પણ જો આ કંપનીના ઇન્ડિયા લેવલની જો બ્રાન્ડ એમ્બેસેડર કરતા હોય, એટલે કે આ કંપનીને પ્રમોટ કરતા હોય, તો કાંઈક આ કંપનીમાં ખાસિયત હશે અને એવી ખેડૂતલક્ષી કોઈ સારી પ્રોડક્ટ આપતા હશે, બરોબર? તો ઇનેરા કરીને એક કંપની છે, બરોબર? તે આપણે વિડીયોના માધ્યમથી જોવાના છીએ કે કઈ રીતે તે આપણે મહેન્દ્રસિંહ ધોની છે તે આ કંપનીને પ્રમોટ કરે છે. એટલે આ વિડીયોના માધ્યમથી ખાસ કરીને કોઈ પણ જગ્યાએ તમને જો ઇનેરાની પ્રોડક્ટ જોવા મળે તો તેનો ખરેખર વિશ્વાસ કરવો જોઈએ, કારણ કે તેની પ્રોડક્ટમાં ઘણો બધો દમ છે. આની પહેલાં પણ આપણે એક વીડિયો બનાવ્યો હતો જે એક માઇક્રોરાઇઝાનો હતો. તમે જો ના જોયો હોય તો તમે એ વીડિયો જોઈ લેજો, બરોબર? હવે આપણે મહેન્દ્રસિંહ ધોનીનો વીડિયો આગળ જોઈએ.
किसानों की मेहनत का क्या फायदा अगर मिट्टी और फसलों की सेहत ही खराब हो। जैसे खिलाड़ी का फिट रहना जरूरी है, उसी तरह अच्छी पैदावार के लिए मिट्टी और फसलों का स्वस्थ रहना जरूरी होता है। इसीलिए मैं और पूरा देश इनेरा के आधुनिक उत्पादों पर भरोसा करते हैं। इनेरा ने प्रकृति की अच्छाई को विज्ञान की सच्चाई से जोड़कर बनाए हैं ये आधुनिक उत्पाद, ताकि किसानों को मिले भरपूर पैदावार और ज्यादा मुनाफा। तो आइए इनेरा के बायोलॉजिकल प्रोडक्ट से हमारी मिट्टी और फसलों को बेहतरीन बनाएं। मेरी मिट्टी, मेरा यकीन।
મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? ખરેખર જો સારો લાગ્યો હોય તો તમામ ખેડૂતો ભાઈ સુધી પહોંચાડો, કારણ કે ઘણીવાર શું હોય, તમે એગ્રોમાં જતા હોય, કંપની વિશે તમને ખ્યાલ ન હોય અને ઘણીવાર શું હોય, નવી કંપની આવતી હોય એટલે તમને ખ્યાલ નથી આ કંપની ઉપર ટ્રસ્ટ કરવો જોઈએ કે ના કરવો જોઈએ. તો મિત્રો, મેં ખરેખર એમાં સ્ટડી કરેલું છે, આ કંપની ઘણી બધી દમદાર પ્રોડક્ટો આપે છે. એટલે જો તમને ઇનેરા કંપનીની કે પ્રોડક્ટ દેખાય તો તમે એનો ઉપયોગ જરૂરથી કરી શકો છો. વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરો. જ્યાં તમને સબસ્ક્રાઈબ દેખાય, જો અમારા આવા બધા વીડિયો જોવા હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન.